કે મારું તારું કરશો તો મહાભારત થશે. અને આપણું છે એ હિયારું છે એવું રાખશો તો કોઈ દાડો વાંધો નહીં આવે. કે છે મારી કાળકા જેવું બોલે છે કે પેલા પોતાના પંડના થજો, પોતાના માવતરના થજો, પોતાના કુટુંબ પરિવારના થજો, પોતાના ભાઈના થજો, પોતાની બોનના થજો, પછી આવનારી બહેના થજો ને પછી જન્મ એ સયોના થજો ને. કે છે મારા મા બાપના સંસ્કાર એવું બોલે છે. હું હોમોડ રબારી છું, મારા મેરાજ વાહજીના લોહીનું હિમોગ્લોબિન મારી લલીના ધાવણનો ગુણ બોલે છે. કે બેટા પેલા પોતાના કુટુંબના થજો, પોતાના પરિવારના થજો, પોતાના માવતરના થજો, પછી પોતાના હગા ભાઈના બુનના થજો, પછી આવનારી બહેના થજો ને પછી જન્મ એ બાળકોના થજો. બાકી માવતર પરિવાર કુટુંબ ભાઈના બુનના નહીં થાવ અને પેલી પૈણી લાયા છો એના સીધે સીધા થઈ જશો તો રોમ રૂઠી જશે ને. કે છે તમારા જીવનમાં તમારા માવતરનું મહત્વ હોય એટલું જ તમારા સાસુ સસરાનું હોવું જોઈએ. તમારા સાસુ સસરાનું મહત્વ હોય એટલું જ માવતરનું હોવું જોઈએ. કે સાસુ સસરા બીમાર હોય ને રાતના 12 વાગે દોટ મેલવાની અને ખરા બપોરે મા બાપ ખાટલા પડ્યો પડ્યો રાડ્યો પાડતો હોય એમની ખબર નહીં લેવાની, એવું રાખશો તો કળજગ તમારા ઉમરે આવી જશે ને. કે છે પોતાની બુન ઘેર આવે એને 50 રૂપિયાનો હાડો ના મળે અને હગી હારી આવે એને 20,000ની હાડી આપો તે દન તમારો દેરો રૂઠી જશે ને, રૂઠી જશે ને. તમારા માટે મા બાપ એટલે સાસુ સસરા એટલે પોતાની બેન એટલે પોતાની સાડી એટલે પોતાનો ભય એટલે પોતાનો સાળો એટલે એવી વાતો રાખજો ને. બસ આપણી પોતાની દીકરી પૈણી હોમા ઘેર જાય તાણ રોજ એને ફોન કરી એવું ના શીખવાડતા કે હાહરાને હોમો થાવ, હાહુને હોમો થાવ, જુદો રહી જાવ, કટમમાં ભેલ પડાવો. એવા અહીં રહે રહે વગર દોયડોના હંદેહે તમે ફોન કરી દીકરીઓના જીવનમાં ઇન્ટરફિયર થશો તો મહાભારત થશે. આખી જિંદગીની લાઈન એની ઓતેડીના તમને જેણા જેણા છોટા લાગશે ને.
અને હોમાની દીકરી પૈણી તમારા ઘેર વહુ બનીને આવે, તે દન તમારી દીકરી જોડે વર્તન કરો છો એવું જ એ વહુ જોડે વર્તન કરજો. બાકી તમારી દીકરી વાલી અને હોમાની દીકરી વહુ આવે એ અરખોમણી તો મહાભારત થશે, થશે ને થશે, એ વાત નક્કી છે, નક્કી છે. કે છે, સાચું સુખ તે જાતે નર્યા, સવાર સાંજના રોટલા પરિવાર ભેગા બેહીન ખવાય. આ પંડમાં ખોટો રોગ ના હોય, કુટુંબમાં કલેશ ના હોય, ઓગણે આયેલો અતિથિ અભ્યાગત સાધુ સંત મહંત ભુવો ભગત કે દીકરી કુંવાસી તમારા ઓગણે આશા લઈને આવે, નિરાશ ના જતી હોય. તમારી કુળદેવી માતા તમારા ઘેર હોય, તમારા ઈષ્ટદેવની તમને ખબર હોય, આ હો મહિનાના ચૈતર મહિનામાં કયો નિવેદ થાય છે એની તમને ભોન હોય, અને રાતે ઊંઘવા માટે ગોરી ના કરવી પડે ને હવાર ઉઠવા માટે એલાર્મ ના મેલવું પડે તો સમજજો કે તમારાથી વધારે દુનિયામાં કોઈ સુખી નથી ને. એટલે પોતાના લોહીના થજો, સંબંધો હાચવજો સાહેબ, બાકી રૂપિયા તો બેંકોય હાચવે છે. કે મારી જેઠોણી જોડે આટલું હોનું છે, મારી નણંદ જોડે આટલું હોનું છે, મારા જોડે ચમ નહીં? હોના ચોદીની મોહનીમાં ઘરવાળાની ફજેતી કરશો તો દુનિયાનો આરેલો ઘેર આવે એનો થાક ઉતરી જાય, પણ તમે ઘેર હોનું ચોદી માંગશો ને ઘરવાળાનો વેત નહીં હોય તો ઘરનો થાકેલો આખી દુનિયા ફરશે, એનો થાક નહીં જાય ને. એટલે દુનિયાનું જોઈને પોતાની જિંદગી જોડે સરખામણી ના કરતા, બીજાના જીવન જોડે પોતાની સરખામણીની શરૂઆત કરો એટલે દુઃખની શરૂઆત થઈ જાય, એ વાત નક્કી છે. પણ હોમેવાળાના કરમમાં જે હતું એ ઈને મળી.